પોલીસે દારૂ પકડ્યો, એમાંથી થોડો દારૂ બુટલેગરને આપ્યો, પછી પીઆઈના તપેલા ચડાવવા પૂરતો દારૂનો જથ્થો પકડ્યો અને કેસ દાખલ કર્યો. આવી કોઈ વાત કરે તો ફિલ્મી કહાની જેવું લાગે ને, પણ નહીં, આ ફિલ્મી કહાની નથી. આ કહાની છે અમદાવાદ શહેર પોલીસના તાબા ક્ષેત્રની, જેણે પોલીસ તો ઠીક, પત્રકારોને પણ અંદરો અંદર તપાસ કરતા કરી દીધા છે. વાત કરીએ કે ક્યાં આવું કાંડ થયાનું ચર્ચાઈ રહ્યું છે અને કેવી રીતે પોલીસે માલ પકડી ગોડાઉન બતાવવા દુકાનના તાળા તોડાવ્યા, માલ મુકાવ્યો, પછી ટ્રકમાંથી કેટલોક દારૂનો જથ્થો બુટલેગર તિલ્લી અને બબલુને આપ્યો, બાકીનો માલ પકડ્યો અને પીઆઈના તપેલા ચડાવી દીધા. નમસ્કાર, હું છું Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં દારૂ મામલે કેટલાય પોલીસ કર્મચારીઓ અને કર્મચારીઓના અધિકારીઓના નામ ભૂતકાળમાં ખુલી ચૂક્યા છે, માટે દારૂ મામલે પોલીસનું નામ આવે તો સહેજ પણ નવાઈ લાગતી નથી. પરંતુ આપણે વાત કરવી છે કે એવી ચર્ચાની અને અમારા સૂત્રો પાસેથી મળતી માહિતીની કે જે આપણા તો ઠીક, પોલીસ બેડાના પણ હોશ ઉડાવી દે તેવી છે. જેમાં અમારા સૂત્રો માહિતી આપે છે કે અમદાવાદ શહેરના શહેર કોટડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી તાજેતરમાં જ પીસીબી દ્વારા 15,000 કરતાં વધારે બોટલ દારૂનો જથ્થો ભરેલું એક ગોડાઉન પકડવામાં આવ્યું હતું. સંતરાની આડમાં દારૂ ઘુસાડવાના આ કાવતરાનો પર્દાફાશ થયો હતો અને કરોડો રૂપિયાના દારૂ ભરેલા ગોડાઉન પકડાતા સ્થાનિક પીઆઈ ચંદ્રવડિયા સામે તવાઈ આવી હતી, જેમાં પીઆઈને સસ્પેન્ડ કરી કે કંપનીમાં મૂકી દેવામાં આવ્યા. પરંતુ હવે સૂત્રો માહિતી આપે છે કે માલ રામકુમાર મિલ કમ્પાઉન્ડમાંથી પકડવામાં આવ્યો, તે ગોડાઉન પર રાત્રિના સમયે 12 વાગ્યા આસપાસ ટ્રક પહોંચી હતી, વાત સાચી. અને ત્યારબાદ અડધો કલાક જેવા સમયમાં જ પીસીબીની ટીમે એ ટ્રક પકડી લીધો હતો. પરંતુ પછી એ ટીમે ટ્રકમાં રહેલો દારૂ ગોડાઉન ખોલી અંદર મુકાવ્યો, જેથી પ્રસ્થાપિત થઈ શકે કે શહેર કોટડા પોલીસ સ્ટેશનના પીઆઈના વિસ્તારમાં દારૂનું ગોડાઉન ચાલતું હતું. આમ પીઆઈ બેદરકારી સબબ કાર્યવાહીનો ભોગ બને અને એવું જ થયું, પીઆઈ થયા સસ્પેન્ડ. પણ સૂત્રોનું કહેવું છે કે રાત્રિના સમયે ટ્રક પકડાયો, તેમાં સંતરાની આડમાં દારૂ હતો એ વાત સાચી, પણ તે માલ ગોડાઉનમાં મુકાયો ન હતો કે મૂકવામાં આવ્યો ન હતો હજુ ત્યારે પકડાયો, પરંતુ તેને મુકાવવામાં આવ્યો હતો, જે મૂકવા માટે આરોપી સલીમની સામે જ ગોડાઉનનો લોક તોડાવ્યો હતો. બાદમાં કેટલાક ખાનગી વાહન આવ્યા, જેમાં Creta car, BMW car, i20 car અને સ્કોર્પિયો અને સિયાઝ કાર સામેલ હતી. આ વાહનો ત્યાં આવી ટ્રકમાં રહેલા દારૂના જથ્થામાંથી કેટલોક દારૂનો જથ્થો કારમાં ભરીને નીકળી ગયા, જેમાં કેટલીક કાર બુટલેગર તિલ્લી અને બબલુ ઉપયોગમાં લેતા હોવાનું સૂત્રો દાવો કરી રહ્યા છે. સૂત્રો ત્યાં સુધી જણાવી રહ્યા છે કે આ કામગીરી પીસીબીએ માલ ભરેલી ટ્રક પકડ્યા બાદ અને પોલીસના કેટલાક કર્મચારીની હાજરીમાં કરી હતી. સૂત્રો એવું પણ જણાવે છે કે આ તકે જે અને દેથી શરૂ થતા નામધારી પોલીસ કર્મચારી સહિતનો સ્ટાફ ત્યાં હાજર હતો. આ કાર્યક્રમ સવારે 3થી 6ના ગાળામાં પત્યા બાદ પીસીબીની ટીમે ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરી હતી.
જ્યારે કે નોંધાયેલી ફરિયાદમાં જોવા જઈએ તો 12 વાગ્યા આસપાસ પોલીસને માહિતી મળી અને તેઓ ઘટના સ્થળે પહોંચ્યા, ત્યાંથી દારૂ પકડાયો. બાદમાં ગોડાઉનની તપાસ કરતા અંદરથી 8 બોક્સ દારૂ મળી આવ્યો હતો. આમ પોલીસની ફરિયાદની કહાની અને સૂત્રો આપે છે એ કહાની અલગ અલગ જણાઈ રહી છે. માટે સૂત્રો જણાવી રહ્યા છે કે આ કેસમાં કંઈક તો ઘાલમેલ થઈ છે, જેની તપાસ કરવામાં આવે તો મોટો ઘટસ્ફોટ થઈ શકે છે. અને આ બાબતે અમે અમદાવાદ શહેરના પોલીસ કમિશનર GS મલિકનો સંપર્ક કર્યો હતો, તો તેઓએ આ વાતથી અમે અવગત કર્યા ત્યારે જવાબ આપવાનું એ બાબતે ટાળ્યું અને જણાવ્યું કે સમગ્ર કેસની તપાસ ડીસીપી ઝોન 5 કરી રહ્યા છે. જ્યારે અમારા સૂત્રોની માહિતી અંગે અમે તેમને જણાવ્યું તો તેમણે કહ્યું કે આ તો આરોપ પ્રત્યારોપની વાત હોઈ શકે છે, જેમાં કોઈ તથ્ય હોય કે નહીં એવું લાગતું નથી, પણ માહિતી મળી હતી અમે જરૂરથી તપાસ કરાવીશું. માટે અમે પણ જણાવીએ છીએ કે આ અમારા સૂત્રોની માહિતી જે વિડીયોના માધ્યમથી ઉજાગર કરી રહ્યા છીએ, અમારા સૂત્રો ત્યાં સુધી જણાવે છે કે પોલીસે તપાસ કરવી જ હોય તો આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરાવી લેવા જોઈએ, જેથી પોલીસને પ્રાથમિક રીતે જાણવા મળી જાય કે ખરેખર થયું શું હતું. રાજકોટ શહેરમાં આપણે ભૂતકાળમાં જોઈ ચૂક્યા છીએ કે કેવી રીતે એસએમસીના હાથે દારૂનો ટ્રક પકડાયો હતો અને તેમાં રાજકોટ શહેરના પોલીસ કર્મચારીઓના નામ ખુલ્યા હતા અને બાદમાં ઘટસ્ફોટ થયો હતો કે સાયલાથી ટ્રક રાજકોટ શહેર પોલીસની ટીમ લાવી હતી અને તેને રાજકોટમાં બતાવાઈ હતી અને પહોંચાડી હતી કોણે? પોલીસે. બાદમાં આ મામલે એ પોલીસ કર્મચારીઓને જેલની હવા પણ ખાવી પડી હતી. તો શું શહેર કોટડામાં પણ જે ઘટના ઘટી છે એ સૂત્રો જણાવી રહ્યા છે તે મામલાને ગંભીરતાથી લઈ તેની તપાસ ન કરાવવી જોઈએ, જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય અને ખરેખર પોલીસની કોઈ ભૂમિકા હોય તો તેની સામે કાર્યવાહી કરી પોલીસ પોતાના દામન પર લાગતા દાગથી બચી શકે. આ મામલે પોલીસ હવે શું કરે છે જોઈએ. બાકી અમારી ક્ષમતા મુજબ તપાસ કરવા માટે અમે તો પ્રયત્ન કરી જ રહ્યા છીએ અને માહિતી અમને મળી રહી છે એ પ્રમાણે છે કે આગામી સમયમાં આ સમગ્ર વિગતોને લઈ ઉચ્ચ અધિકારીઓ સુધી કેટલાક પુરાવો લઈ પણ કેટલાક લોકો પહોંચી શકે છે. હવે જોઈએ તેઓ પણ પહોંચે છે કે પછી તેઓ પણ બકરી ડબ્બે પુરાય એ રીતે પુરાય અને ઘરે બેસી રહે છે, કારણ કે આખરે સવાલ નોકરીનો હોય છે, પણ અમારે સવાલ સ્વમાનનો છે, ગુજરાતનો છે, તમારા સ્વમાનનો છે, પોલીસના સ્વમાનનો છે. માટે જ આ માહિતી ઉજાગર કરી રહ્યા છીએ. ખૂબ જ સારા એવા ઉદ્દેશ્યને લઈ અમે આ અહેવાલ પ્રસિદ્ધ કરી રહ્યા છીએ, જેથી જે સૂત્રોની માહિતી છે તેના મામલે તપાસ થાય, પોલીસ તેની તપાસ કરે અને જો કોઈ પણ પોલીસની ભૂમિકામાં છે તો તેના સામે કાર્યવાહી થાય, જેથી પોલીસને વારંવાર લાંછન સહન કરવાનો વખત ના આવે. આપનું અભિપ્રાય કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને વિડીયો પસંદ આવ્યો છે તો મિત્રોને શેર કરજો. ચેનલ તમને પસંદ છે તો તમારા સ્વમાનની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.